કી હે બધાયની મસ્તી નાય લીધું હેવ મેકઅપ કરે.
है ना? नहीं नहीं, it's okay, it's okay, it's
તડપ તડપ
સ્વાગત છે તમારા મારા બંગાળા વિડીયોમાં.
okay.
I hope કે બધા મજામાં જશો. આવી ગયો છે તમારા માટે નવો વીડિયો. તો આજે તો છે રજા કહેવાની, પર ભાઈ કેવી રજા કહેવાની છે? મોરમ મોરમ હા, મોરમની રજા યાદ આવી ગયું. યાદ આવી. હજી નાઈન હેલો અને ગરમી જો કેવી છે તો એમ કે હજી નાઈન આવી ગયા. આપણે ધોળકા ગયા ભાઈ, મેકઅપ બેકઅપ કરી લીધું ભાઈ. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોવાનું ભૂલતા જ નહીં. આ અધૂરો વિડીયો મૂકતા જ નહીં, આખો જ વિડીયો જોવાનો આપણો. તો આપણે કહેતા હતા કાલ કે કાલ કા પરમ મેં કીધું હતું આપણે ફાઇનલી ગાડી ધોવડાવવાની જ છે અને ફાઇનલ શોરૂમમાંથી ધોવડાવીને આવી પણ ગઈ. તો ચાલો બતાવીએ, ચાલો જોઈ લ્યો દોસ્તો કેમ ગાડી થઈ ગઈ, એક નંબર થઈ ગઈ ને. તો જોઈ લ્યો કેમ ટાયરો બાયરો ચમકી ગયા ને. આગલું જીરીક નથી ચમકું પણ વાંધો નહીં, એમ તોય ચમકી તો ગયો. રિંગ બિંગની ગારો બારો બધેથી ઉખડ નાખવા. જોઈ લ્યો, જોઈ લો, અહીંયા નીચેથી બતાવું, જોઈ લ્યો, જોઈ લો ચમકી ગઈ ને આખી. તો કમેન્ટમાં કરી દેજો ચમકી ગઈ એમ કરી દેજો, કેવી લાગે આપણી ગાડી જે ધોરાવી. કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. વિડીયો ગમે તો લોકો શેર કરવાનું ભૂલતા જ નહીં. હે ઓલો કરે કમેન્ટ, એક જ મિનિટ જો ભૂલ થઈ ગઈ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. હમ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જરીક ગોટો વરે ત્યાં સ્વીકાર લેજો. તો આજે તો રવિવાર, રવિવાર હું બુધવાર છે આજે, પણ એને રજા હે એટલે આપણે હે ને ગોદા કરીએ. જોઈ લ્યો, જો આપણી ગાડીનો અવાજ આવે છે, તૂટ તૂટ આવે ને આપણી ગાડી, આ ગાડીનો જ અવાજ છે. જોજો આગળ તૂટ તૂટ, આ બટન છે આપણી ગાડીને ચાલુ થઈ જાય, બટન નથી કરવું, ચાર્જિંગ નથી સમજી ગયા, બેટરી નથી, બેટરી ફેલ છે, નવી નાખવાની એટલે તમને ફાઇનલી બતાવે. આમ બટન દબાવે ને ઉપડી જાય હવા, એવું આપણે બતાવ્યું. તો આજે બપોર પછી આપણે ચેલેન્જ કરવાનો, કેવો કેવો કેવાનો કેવાનો કોમેન્ટ કરી દેજો કેવાનો કરવો. આપણે અડધા લોકોને ખબર જ કેવાનો કરવો, જેમાં દોસ્તારો હોય ને એને ખબર જ કેવાનો કરવો. જેને ખબર હોય કોમેન્ટ કરો, શેર સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો, ખાલી શેર ન કરતા, કોમેન્ટ કરજો મને કે મારે કહેવાનો કરવો. જો કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો, મને તો ખબર જ છે મારે કેવો. બપોર પછી લગભગ સાંજે આવે વિડીયો ચેલેન્જમાં, કા પછી કાલે આવે. તો આપણે હે ને લગભગ કાલ મેળાવે તો કાલ, આજ મેળાવે તો આજ. આમ વિડીયો સારો લાગે કે આમ? હું તો કહું તો આમ જ સારો લાગે. આ સ્ટેન્ડમાં હે આજ, બાકી એટલો બધો ન આવે. તો આજે હે ને આપણે બહુ ઉતા નથી, ટૂંકમાં રાતને નથી ઉતો, કેમ કે મેં આવતો હતો ને એટલે રોજની સેલ નથી આવતી પાછી જોઈએ એવી. કાલે ન આવી, કાલે એવો વેર્યો ને તો આવી જ નહીં સેલ, કેમ કે ઉપરવા નતો જુનાગઢમાં. જુનાગઢમાં હોય ને તો અહીંયા આવી જાય આપણે સેલ, અહીંયા આવી જાય તો આપણે ભાગવું પડે, પાછું મેડી ઉપર ચડવું પડે કાં પતરા ઉપર, કેમ કે પાણી આવે એટલે આપણું આવી જાય આટીમાં, એટલે એ ધ્યાન રાખવું પડે. બીજું કંઈ નહીં, આપણે આપણે હે ને ઝાડવા બાડવાને બહુ મોટા થઈ ગયા. અને જામફળ લઈ આવ્યો તો એ ખાઈ ગયો હું. હા, ગાડી ધોરાવી ગયો તો ને ત્યાં જામફળી હતી, ત્યાંથી માર લીધા, બુસ બૂચ મારી લીધું. આપણે બૂચ મારવું હતું, ચાર પાંચનું બૂચ મારી લીધું ને ખાઈ લીધું, બપોર ખાવું જ ન પડ્યું આપણે. એ એક જામફળનો કાર્ય થઈ ગયો. લાઈક કરો, લાઈક કરો. તો હાલો આપણે પાછા મળીએ બે મિનિટમાં.
વાતાવરણ પાછું અટાણે બપોર પછી પવન ફૂલ આવવા માંડ્યો અને ઓલું થઈ ગયું વાતાવરણ મેં આવવા જેવું. મોલ્લા બોલે ને બોલે મ્યાવ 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 નહીં તે પણ આપણે અવાજ આવડતો નથી, ટૂંકમાં આપણે ખોટો કરવો નથી. ચલો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો આગળ આવી જાય એડિટિંગ થઈને પાંચ દસ પંદર વીસ મિનિટ, અડધી કલાક, કલાક, બે કલાકમાં આવી જાય આગળ જ. ચલો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ઠોકો એક એક લાઈક ને એક એક સબસ્ક્રાઈબર. હાલો બાય, આજનો વિડીયો રાખીએ, બાય.